તો ભાવનગરના મેયરની કાર સાથે અકસ્માત સર્જાયો છે. ત્યારે દેવરાજનગર વિસ્તારમાં આ ઘટના બની, જેમાં બેફામ આવતી કારે મેયરની કાર ઉપરાંત એક બાઇકને પણ ટક્કર મારી. ત્યારે અકસ્માત બાદ કાર દિવાલ સાથે અથડાતા ઊભી રહી ગઈ હતી. ત્યારે અકસ્માતમાં બાઇક સવાર અને મેયરના ભાઈને ઈજા પહોંચી છે. જોકે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા. ત્યારે કાર ચાલક અકસ્માત સર્જી ઘટના સ્થળેથી ફરાર થયો છે. ત્યારે ઘટનાને પગલે પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે મેયરની કારને ટક્કર મારી અકસ્માત કર્યો છે ભાવનગરમાં. ત્યારે ભાવનગરના મેયરની કાર સાથે અકસ્માત સર્જાયો. ત્યારે દેવરાજનગર વિસ્તારમાં અકસ્માતની ઘટના બની, જેમાં બેફામ આવતી કારે મેયરની કાર ઉપરાંત એક બાઇકને પણ ટક્કર મારી. ત્યારે અકસ્માત બાદ કાર દિવાલ સાથે અથડાતા ઊભી રહી ગઈ હતી. ત્યારે અકસ્માતમાં બાઇક સવાર અને મેયરના ભાઈને ઈજાઓ પહોંચી હતી. જોકે ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે કાર ચાલક અકસ્માત સર્જી ઘટના સ્થળેથી ફરાર થયો હતો. ત્યારે ઘટનાને પગલે પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.